જો આ આખું આપણું શરીર છે. શું છે? શરીર. શરીરના અલગ અલગ અંગના ભાગ હોય, બરોબર? તો આપણે આજે શીખીએ કે કયું અંગ છે એ શું કામ કરે. તો જો આ શું છે? આપણી આંખ. આંખ શું કામ કરે? જોવે. આપણે બધી વસ્તુ જોઈ શકીએ છીએ, બધા કલર જોઈ શકીએ છીએ, તો શેનાથી? આપણી આંખથી, બરોબર? આંખમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું કે ધૂળ ન ઉડે, આપણી આંખમાં પડે નહીં, કસ્તર ન પડે, વધારે વધારે પડતું પાણી ન પડે, બરોબર? આંખની આપણે સંભાળ રાખવાની. પછી આ શું છે? કાન. તો કાન શું કામ કરે? સાંભળે. આપણને દરેક પ્રકારના અવાજ સંભળાય છે, તો શેનાથી સંભળાય છે? કાનથી. કાનમાં કોઈ વસ્તુ નાખવાની નહીં, નહીતર અંદર પડદો હોય ઈ તૂટી જાય તો આપણે બેરા થઈ જઈએ, આપણને કાંઈ સંભળાય નહીં. કાનમાં કોઈ પણ વસ્તુ નાખવાની નહીં. પછી આ શું છે? આપણું નાક. નાક શું કામ કરે? સૂંઘવાનું. શું કરે? આપણને સારી સુગંધ કે ખરાબ વાસ આવતે આવતી હોય તો એ શેનાથી આપણને ખબર પડે? નાકથી. નાકના બે જે નસકોરા છે, જે કાણા છે, એનાથી શ્વાસ આપણે અંદર જાય, પછી આપણે શ્વાસ લઈએ તો જ આપણે જીવી શકીએ. આપણો શ્વાસ જો નાક બંધ કરી દો તો મુંજારો થવા માંડે. આપણે શ્વાસ ન લઈએ તો શું થાય? મરી જવાય. શું થાય? તો નાકથી શું થાય? આપણે શ્વાસ લઈએ અને દરેક પ્રકારની સુગંધ અથવા વાસની આપણને ખબર પડે. પછી આ શું છે? જીભ. તો જીભ શું કામ કરે? આપણે જે ખાઈએ અથવા પીએ એ બધી વસ્તુ ગળાની નીચે ઉતારે, એનું કામ જીભનું છે ઈ કામ. પછી આ શું છે? હોઠ છે. તો હોઠ શું કામ કરે? જ્યારે આપણે બોલીએ છીએ તો હવાની અવર જવરને ઈ પ્રમાણમાં કરે અને કોઈ વસ્તુ આપણે ખાતા હોઈએ તો ઈ વસ્તુ આપણી પકડી લે, ઈ કામ છે ઈ હોઠ કરે છે. પછી આ શું છે? તો પગ શું કામ કરે? પગથી આપણે ચાલી શકીએ. પગ ન હોય તો, જેને પગ ન હોય કેવી રીતે ચાલે? ઢસડાઈને ચાલે ને? તો પગથી આપણે ચાલી શકીએ. પછી આ શું છે? તો દાંત શું કામ કરે? આપણે જે વસ્તુ ખાઈએ છીએ એને ઝીણા ઝીણા કટકામાં ચાવવાનું કામ કરીને એને ઝીણા ઝીણા કટકામાં રૂપાંતર કરે. એ આપણે જીભથી અંદર નાખીએ અને આપણી પેટમાં જે હોજરી હોય એમાં એ વસ્તુ પચી જાય. આ શું છે? આપણા હાથ, આંગળા. તો આનાથી આપણે શું કરી શકીએ?
હાથથી આપણે મોટા ભાગની દરેક પ્રવૃત્તિ કરી શકીએ. તો શું સૌથી પહેલા આપણે ખાઈ શકીએ. કોઈ પણ વસ્તુને પકડવી હોય તો એ આપણા હાથ અને આંગળાનો ઉપયોગ આપણે કરવો પડે. કોઈને જો આમ આંગળા ન હોય, હવે આનાથી તમે કાંઈ વસ્તુ પકડી શકો? જો આંગળા ન હોય, ખાલી આટલું હોય તો કાંઈ પકડી શકો? ન પકડી શકાય. કોઈ પણ વસ્તુ પકડવા માટે આંગળા હોવા જોઈએ. એટલે આપણને કાંઈ કોઈ પણ એક આંગળીએ વાગ્યું હોય તો તમે જમવું હોય તો કેમ આમ આમ આંગળી રાખીને જમો તો ફાવે જમતા? આમ વસ્તુ પકડવાની થાય તો ફાવે પકડતા? એટલે કોઈ પણ વસ્તુ પકડવાની હોય તો એની માટે શું જોઈએ? આંગળા જોઈએ, બરોબર? આવી રીતે આપણું આખું શરીર છે એના અલગ અલગ ભાગોના અલગ અલગ ઉપયોગ છે.